નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરની ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી શ્રી સરસ્વતી સ્કૂલમાં 2 દિવસીય ચતુર્વિધ કાર્યક્રમની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમ દિવસે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને સ્કૂલના માધ્યમિકના શિક્ષિકા દક્ષાબેન પટેલ અને પ્રાથમિક વિભાગના નયનાબેન પટેલ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને નિવૃત્તિ સન્માન તીર્થધામ પ્રેરણાપીઠના તત્વદર્શી આર કે પટેલ, મુકેશભાઈ પટેલ, કિરીટકુમાર જોશી અને સમાજના પ્રમુખ ચંદુભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમના બીજા દિવસે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિકોત્સવમાં 600થી વધુ વિદ્યાર્થીઓએ પર્યાવરણ, સ્વચ્છતા, ધર્મ અને આધ્યાત્મિક, વિવિધ દેવી દેવતાઓની સ્તુતિઓ, દેશભક્તિ, ગરબા, ધાર્મિક જેવી 22થી વધુ કૃતિઓ રજૂ કરીને સ્ટેજ ગુંજાવી નાખ્યું હતું. સરસ્વતી વિદ્યાલય દ્વારા શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન અને વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરીને વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને વિદ્યાર્થીઓને વાર્ષિકોત્સવ કાર્યક્રમ થકી સ્ટેજ પર લાવીને ડર દૂર કરીને આત્મવિશ્વાસ લાવવાનો પ્રયત્ન સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યો હતો.
મારું નામ પારુલબેન ધવલકુમાર, મારું રહેવાનું હીરાપુર કંપા અને મારી બેબી મોડાસાની જે શિક્ષણ નગરી કહેવાય ને અત્યારે એવી મોટામાં મોટી સ્કૂલ એટલે સરસ્વતી સ્કૂલ, એમાં અભ્યાસ કરે છે અને અત્યારે વાર્ષિકોત્સવ ચાલે છે અને આ વાર્ષિકોત્સવમાં મારી બેબી અત્યારે ભાગ લીધો છે અને જે બાળકોની સુસુપ્ત શક્તિ રહેલી છે ને અંદરની, એ સુસુપ્ત શક્તિને જાગૃત કરવાનું કામ આ સ્કૂલ કરતી રહેલી છે. અને સ્કૂલે ફક્ત સુસુપ્ત શક્તિઓ નહીં, ભણવાનું એકલું નહીં, અભ્યાસની સાથે સાથે તેમને સંસ્કારોનું પણ સિંચન કર્યું છે અને સંસ્કારોની સિંચન આપતી આ એક જ સ્કૂલ છે એટલે સરસ્વતી સ્કૂલ. અને આ સરસ્વતી સ્કૂલમાં ફક્ત સંસ્કારનું સિંચન, અભ્યાસ, તેમની શારીરિક પ્રવૃત્તિઓ, યોગા કે એ પ્રવૃત્તિઓ અને બીજી પ્રવૃત્તિઓ, વૈજ્ઞાનિક મેળાઓ, કંઈક બીજી નવી નવી પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રોગ્રામો, એનાથી બાળકોને જે સુસુપ્ત અંદરની શક્તિઓ છે, જે ડર ભગાવવાની શક્તિઓ છે ને, એ આ જ સ્કૂલ કરતી રહેલી છે.
મારું નામ પટેલ તમન્ના છે. હું ધોરણ 9 બમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ સરસ્વતી વિદ્યાલય છે. અમારી શાળામાં દર વર્ષે વાર્ષિકોત્સવ ઉજવવામાં આવે છે. આ વાર્ષિકોત્સવનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી વિવિધ પ્રવૃત્તિઓ બહાર કાઢવાનો, તેમનામાં રહેલી શક્તિઓને પ્રદાન કરવાનો અને તે સ્ટેજ ઉપર જ્યારે પ્રવૃત્તિઓ કરે છે ત્યારે તેમનો ડર દૂર થાય છે. દર વર્ષે આ વાર્ષિકોત્સવમાં હું પણ ભાગ લઉં છું. આ વખતે મેં પણ ભાગ લીધો હતો. અમને તો ખૂબ જ મજા આવી. અમારી શાળાનો વાર્ષિકોત્સવ ખૂબ જ અદ્ભુત અને એકદમ અવિસ્મરણીય છે.
અમારી શાળા તો કેવળ વાર્ષિકોત્સવમાં જ નહીં, શિક્ષણ, રમતગમત સાથે બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં પણ ખૂબ આગળ છે. અમારી શાળાનું નામ તો ખૂબ ઊંચું છે, આખા મોડાસા, આખા અરવલ્લી, આખા ગુજરાતમાં વખણાય છે.
મારું નામ સોલંકી ભારવી દીપક કુમાર છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ સંત શ્રી નથુરામ બાપા સરસ્વતી વિદ્યાલય છે. અમારે ત્યાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો છે. ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય છે. ત્યાં 600 કરતાં પણ વધારે બાળકોએ ભાગ લીધો છે. મેં એ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં મેં પણ ભાગ લીધો હતો. અમારે ડાન્સનું નામ જોકર થીમ હતું. એવી જ રીતે અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો થયા હતા. અહીંયા જ્ઞાનની સાથે સાથે સાંસ્કૃતિકનું પણ જ્ઞાન મેળવવામાં આવે છે.
શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત એચ.એલ. પટેલ સરસ્વતી વિદ્યા સંકુલમાં તેની વાર્ષિકોત્સવની ઉજવણીનો કાર્યક્રમ મંડળના પ્રમુખ રાજુભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. ધોરણ 1થી 8 ગુજરાતી માધ્યમ અને ધોરણ 1થી 6 અંગ્રેજી માધ્યમના 1થી 3 ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને ચાંદીના ચંદ્રક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉદ્ઘાટક તરીકે ઉમિયા ટ્રસ્ટના પ્રમુખ અમૃતભાઈ પટેલ અને ઉમા કેળવણી મંડળના ઉપપ્રમુખ ડોક્ટર હરિભાઈ તથા મંત્રી રમેશભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ ઉપસ્થિતિમાં ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ દિનેશભાઈ લીંબાણી તથા અતિથિ વિશેષ તરીકે લીલાબેન ધોળુ, સ્કૂલના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને વાર્ષિકોત્સવ કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. સરસ્વતી સ્કૂલના આચાર્ય પિયુષભાઈ પટેલ, પ્રાથમિક વિભાગના આચાર્ય વિનોદભાઈ અને અંગ્રેજી માધ્યમના આચાર્ય દુર્ગાબેનના માર્ગદર્શન હેઠળ ભવ્ય વાર્ષિકોત્સવ કાર્યક્રમનું સંચાલન હિતેશ પટેલ અને કંચનબેન દ્વારા કરીને વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, માયસેલ્ફ હિતેશ પટેલ, પ્રવૃત્તિ સંચાલક, શ્રી એચ.એલ. પટેલ સરસ્વતી વિદ્યાલય મોડાસા, જે સંકુલ દ્વારા 2 દિવસનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં પ્રથમ દિવસે વિદાય સમારંભ અને ધોરણ 10 અને 12ના બાળકોનું શુભેચ્છા અને સાથે સાથે વિદાય સમારંભ યોજાયો. આજે અંતિમ દિવસે શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં 600થી વધારે બાળકો એમની કૃતિઓ એ સ્ટેજ પર રજૂ કરી રહ્યા છે. પોતાના કલાના કસબ અને કલાના માધ્યમ દ્વારા આપણે સૌને મનોરંજન કરી રહ્યા છે. મનોરંજન એ માત્ર આપણો હેતુ નથી, પણ મનોરંજનની સાથે સાથે શિક્ષણ, સંસ્કાર અને સેવા, આવો સંદેશો એ સમાજમાં જાય એ માટે અમારા બાળકો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે એમના જે શિક્ષકો છે એ પણ એમની અંદર રહેલી જે સુસુપ્ત શક્તિઓ છે એને ઉજાગર કરવા માટે પ્રયત્ન કરેલા છે. બાળકની અંદર ઘણી વખત સ્ટેજ ફિયર હોય, સ્ટેજ પર જતાની સાથે બાળક ગભરાઈ જતું હોય, પણ બાળક ગભરાય નહીં, એના જીવનમાં આગળ વધે, વિદ્યાની સાથે સાથે એના જીવનમાં કલામાં પણ આગળ વધે અને એના જીવનનો વિકાસ થાય, ઓવરઓલ ડેવલપમેન્ટ થાય, એના માટે અમારી સમગ્ર શાળા એ મથી રહી છે, પ્રયત્ન કરી રહી છે.
આજ નહીં પણ સાથે સાથે એક અમારું ટીમ વર્ક છે. અમારી પાસે જો તમામ સ્ટાફ છે, એ સ્ટાફની પાસે વિવિધ કલાઓ છે, જુદા જુદા માધ્યમો છે, એ અનેક કલાઓમાં નિપુણ છે. એ પોતાની કલાઓ વિદ્યાર્થીઓની અંદર પ્રસ્થાપિત કરી અને બાળક એના જીવનમાં કેમ સફળ થાય એના માટે મથી રહ્યા છે. એટલે it's a result of team work, entire team work. એમાં અમારા ત્રણેય પાંખના પ્રિન્સિપાલ શ્રી પિયુષભાઈ પટેલ સાહેબ, વિનોદભાઈ પટેલ સાહેબ અને દુર્ગાબેન ત્રિવેદી, એ ત્રણેયનું પણ અમને સતત માર્ગદર્શન મળેલું છે. સાથે સાથે આ બાળકોના જીવનમાં વિકાસ થાય એના માટે અમારું મંડળ પણ સતત કાર્યશીલ છે. મંડળના મંત્રી શ્રી રમેશભાઈ ચૌધરી સાહેબ, પ્રમુખ શ્રી રાજુભાઈ, ઉપપ્રમુખ ડોક્ટર હરિભાઈ પટેલ સાહેબ અમને સતત માર્ગદર્શન આપી રહ્યા છે. સાથે સાથે અમારી સાથે એ કામ કરી રહ્યા છે. અને બીજું કે સૌથી મહત્વની બાબત કે આની અંદર જે થીમ છે, તમે થીમ જોઈ શકો તો આ લાઈવ તો જોઈ રહ્યા છો કાર્યક્રમ, પણ જુદી જુદી થીમ છે, સ્વચ્છતા છે, પર્યાવરણ છે, નાટક છે, કલાના માધ્યમ દ્વારા કેમ શિક્ષણ સંદેશો આપવો તે. અને લેટેસ્ટ થીમ એ છે, અત્યારે તમે જોઈ રહ્યા છો કે પ્રયાગરાજની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે. 144 વર્ષ પછી આવેલો દુર્લભ યોગ મહાકુંભ, તો મહાકુંભના થીમ પર અમારા બાળકોએ ડાન્સ કર્યો છે, એક સંદેશો આપ્યો છે. સાથે સાથે ધર્મ, અધ્યાત્મ, વિદ્યા, કલા, સંસ્કૃતિ, શિક્ષણ, નાગરિકનો શું ધર્મ હોઈ શકે, what is my duty towards nation, આ તરફ અમારી સમગ્ર શાળા મથી રહી છે. એના માટે everybody deserves congratulation, should everybody, so I congratulate everybody.
મારું નામ ભગોરા પ્રિયા વરુણભાઈ છે. હું સરસ્વતી સંત શ્રી સરસ્વતી શાળામાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો છે, જેમાં મેં પણ ભાગ લીધો છે અને ખૂબ જ સારો વાર્ષિક ઉત્સવ હતો. મને ખૂબ જ મજા આવી. તેમાં શિક્ષકો પણ ખૂબ જ મહેનત કરાવી રહ્યા હતા અમને અને મને ખૂબ જ મજા આવી છે. અને આમાં શિક્ષણ ક્ષેત્રે પણ સારો ભાર પડે છે વાર્ષિક ઉત્સવ.
નમસ્કાર, મારું નામ પટેલ ક્રિશા મુકેશભાઈ છે. અમારી શાળા શ્રી એચ એલ પટેલ સરસ્વતી વિદ્યાલયમાં હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં આ સાંસ્કૃતિક પ્રોગ્રામ રચાયો હતો. આજના દિવસે વિવિધ વેશભૂષાઓ અને વિવિધ સાંસ્કૃતિક પર અમારા શાળામાં ડાન્સ થયેલા છે. અમારી શાળા ઘણા વર્ષોથી આ કાર્યક્રમ કરતી આવી છે. અમારો આ કાર્યક્રમ 2 દિવસનો હતો. અમને આ કાર્યક્રમમાં કોઈ પણ અગવડ પડી નથી. અમને ખૂબ જ મજા આવી છે આ કાર્યક્રમમાં.